નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ શ્રદ્ધા વાણીમાં. આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે ખોડિયાર માતાનો જન્મ કેવી રીતે અને ક્યાં થયો હતો તથા ખોડિયાર માતાનું સાચું નામ શું છે અને આ ખોડિયારમાં નામ કેવી રીતે પડ્યું, દરેક વિશે આપણે વિગતવાર જાણવાના છીએ, વાત કરવાના છીએ. કેમ કે મોટાભાગના લોકોને આ વાત વિશે જાણ હોતી નથી, તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ નવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો મિત્રો, આપણે સૌ પ્રથમ ખોડિયાર માતાજીના પ્રાગટ્ય એટલે કે તેમના જન્મ અંગેની કથા સાંભળીએ. તો તે મુજબ 9થી 11મી સદીની આસપાસના સમયની આ વાત છે. ભાવનગર જિલ્લાના બોટાદ તાલુકાના રોસિયાળા ગામમાં મામડિયા નામે એક ચારણ રહેતો હતો. તેઓ વ્યવસાય માલધારી હતા અને ભગવાન શિવજીના પરમ ઉપાસક હતા. તેમની પત્ની દેવળબા ખૂબ જ માયાળુ અને ઈશ્વરની ભક્તિમાં લીન રહેવાવાળા હતા. તેઓ માલધારી હોવાથી ઘરે દુજાણાને લીધે લક્ષ્મીનો પાર હતો નહીં, પણ ખોળાનો ખૂંદનાર ન હતો અને તેનું દુઃખ દેવળબાને ચાલ્યા કરતું હતું. મામડિયા અને દેવળબા બંને ઉદાર, માયાળુ અને પરગજુ હતા. તેમના આંગણે આવેલો કોઈ દિવસ કોઈ ખાલી હાથે કે ભૂખ્યા પેટે પાછો ન જાય એવો આ ચારણ દંપતીનો વણ લખ્યો નિયમ હતો. તે સમયે ભાવનગર જિલ્લાના વલભીપુરમાં શિલાદિત્ય નામનો એક રાજા રાજ કરતો હતો કે જેને મામડિયા ચારણ સાથે ગાઢ મિત્રાચારી હતી. મામડિયા ચારણ ન આવે ત્યાં સુધી શિલાદિત્યને દરબારમાં જાણે કંઈક ખૂટતું હોય તેમ લાગતું. વલભીપુરના રાજવી શિલાદિત્યના દરબારમાં કેટલાક લોકો ઈર્ષાળુ પણ હતા. તેમને રાજા અને મામડિયા વચ્ચેની મૈત્રી આંખમાં કણાની જેમ ખૂંચતી હતી. એક દિવસની વાત છે, રાજાના મનમાં ખૂબ જ ચાલાકીપૂર્વક એવું ઠસાવવામાં આવ્યું કે મામડિયો નિસંતાન છે અને તેનું મોં જોવાથી અપશુકન થાય છે, જેથી ભવિષ્યમાં આપણું રાજ પણ ચાલ્યું જશે. અને એક દિવસ મામડિયા પોતાનું નિત્યક્રમ મુજબ પ્રભાતના પહોરમાં રાજમહેલ આવીને ઊભા રહ્યા. રાજાના મનમાં લોકોએ ઝેર રેડ્યું હતું, એટલે કંઈ બોલ્યા ચાલ્યા વગર એક જ વાક્યમાં મિત્રતા હવે પૂરી થાય છે તેમ કહી શિલાદિત્ય પોતાના મહેલમાં પાછા ચાલ્યા ગયા. અને ત્યારબાદ રાજાનું આ વર્તન જોઈને મામડિયાને ખૂબ જ દુઃખ થયું. એ બાદ તેને જે જે લોકો મળ્યા તે વાંઝ્યા મેળા મારવા લાગ્યા. તેનાથી ખૂબ જ દુઃખી થઈને વલભીપુરથી પોતાના ગામ આવી પત્નીને રાજા સાથે થયેલ બધી વાત માંડીને કરી. મામડિયાની જિંદગી તો હવે ઝેર જેવી થવા લાગી. અને આમ પહેલેથી જ ભક્તિમય જીવન જીવતા મામડિયાએ ભગવાન શિવના ચરણમાં માથું ટેકવ્યું અને શિવાલયમાં શિવલિંગની સામે બેસીને નિશ્ચય કર્યો કે તેમની અરજ ભગવાન નહીં સ્વીકારે તો તેઓ પોતાનું મસ્તક ઉતારીને કમળ પૂજા ચડાવશે. મામળિયો ભગવાનની આરાધના કરવા લાગ્યો. આમ છતાં કોઈ સંકેત ન થતાં પોતાનું મસ્તક તલવારથી ઉતારવા લાગ્યા અને ત્યારે જ ભગવાન શિવ પ્રસન્ન થયા. પાતાળલોકના નાગદેવતાની નાગપુત્રીઓ અને નાગપુત્ર તેમને ત્યાં 7 પુત્રીઓ અને એક પુત્ર તરીકે જન્મ લેશે તેવું વરદાન પણ મેળવ્યું અને આ મામળિયો ખુશ થયો અને ઘરે જઈને પત્નીને બધી વાત કરી. તેની પત્નીએ ભગવાન શિવના કહેવા મુજબ મહાસુદ આઠમના દિવસે 8 ખાલી પારણા રાખી દીધા કે જેમાં 7 નાગણીઓ અને એક નાગ આવી ગયા, જે તરત જ મનુષ્યના બાળ સ્વરૂપે પ્રગટ થયા. અને આમ મામળિયાને ત્યાં અવતરેલ કન્યાઓના નામ આવડ, જોગડ, તોગડ, વીજબાઈ, હોલબાઈ, સાનબાઈ, જાનબાઈ અને ભાઈ મેરખ્યો રાખવામાં આવ્યું અને આવી રીતે ખોડિયારમાંનો જન્મ થયો. તો આપને પ્રશ્ન થાય કે આ 7 બહેનોમાં ખોડિયારમાં નામ તો આવ્યું જ નહીં, તો ખોડિયારમાંનો જન્મ કેવી રીતે થયો અને કોણ છે? તો મિત્રો, જે જાનબાઈ છે તે જ માતા ખોડિયાર છે, પરંતુ એક ઘટનાને લીધે જાનબાઈનું નામ ખોડિયાર પડ્યું હતું. તો તે ઘટના કઈ? તો કે આવો આપણે સાંભળીએ કે એક વખત મામળિયા ચારણના સૌથી નાના સંતાન એવા મેરખિયાને ખૂબ જ ઝેરી ગણાય એવા સાપે ડંખ દીધો હતો, જેની વાત મળતા જ તેના માતા પિતાને સાતેય બહેનોના જીવ અધ્ધર થઈ ગયા અને ઝેર કેવી રીતે ઉતરે તેનો ઉપાય વિચારતા હતા. તેવામાં કોઈએ એવો ઉપાય બતાવ્યો કે પાતાળલોકમાં નાગરાજા પાસેથી અમૃતનો કુંભ સૂર્ય ઉગે તે પહેલાં લાવવામાં આવે તો મેરખિયાનો જીવ બચી શકે તેમ છે. આ સાંભળીને બહેનોમાં સૌથી નાના એવા જાનબાઈ સૌપ્રથમ પાતાળમાંથી કુંભ લેવા ચાલ્યા ગયા. તેઓ જ્યારે કુંભ લઈને બહાર આવતા હતા ત્યારે રસ્તામાં તેમને પગમાં ઠેસ વાગી અને તેમને ચાલવામાં તકલીફ પણ પડતી હતી. આવું બન્યું ત્યારે તેના ભાઈ પાસે રહેલ બહેનને એવો સંકેત થયો કે જાનબાઈ ખોડી તો નથી થઈ ગઈ ને? અને ત્યારે ઝડપથી કુંભ લઈને આવી શકાય તે માટે જાનબાઈએ મગરની સવારી કરી કે જેથી તેનું વાહન પણ આજે પણ મગર જ છે. અને જ્યારે તેઓ પાણીની બહાર આવ્યા ત્યારે ખોડાતા ખોડાતા આવતા હતા, તેથી તેનું નામ ત્યારથી ખોડિયાર પડ્યું. અને ત્યાર પછી તે આપણે સૌ લોકો જાનબાઈને ખોડિયારના નામથી જ ઓળખવા લાગ્યા. હે નવદુર્ગામાં, હે આઈ શ્રી ખોડિયાર, તમારા સપ્તાક્ષરમાં જ તમારા સાક્ષાત દર્શન થાય છે. જ કહેતા જીવન સુધરે, ય કહેતા અવની સુખ મળે, ખો કહેતામાં ખડી થાય, ડી કહેતા દળદળ જાય, યા કહેતામાં આવી મળે, ર કહેતામાં રીધિ સીધી મળે, મા કહેતા મરણ ટાળે, જય કહેતા જય જયકાર થાય ને ખોડિયાર કહેતા સંકટ જાય. તો આવી રીતે મહાસુદ આઠમના દિવસે જગતજનની મા ખોડિયારનો જન્મ થયો હતો કે જે આજે પણ આપણે સૌ લોકોને સાક્ષાત દર્શન આપી રહ્યા છે. અને કહેવાય છે કે કળિયુગના હાજરા હજુર જો કોઈ દેવી દેવતા હોય તો તે માં ખોડિયારનો પણ સમાવેશ થાય છે.
અને તેમના ભક્તોને પરચા પણ પૂરા પાડે છે. આજે આપણે જોવા જઈએ તો મા ખોડિયારના સૌથી પ્રસિદ્ધ સ્થાનક છે વાંકાનેર પાસે આવેલું માટેલ ગામ, ભાવનગરમાં આવેલું રાજપરા ગામ, અમરેલીમાં આવેલું ગળધરા અને જ્યાં તેમનો જન્મ થયો હતો એટલે કે રોહિશાળા. આ ચાર પ્રસિદ્ધ તેમના સ્થાનકો છે કે જ્યાં આજે પણ મા સાક્ષાત બિરાજમાન છે અને સૌ ભક્તોને દર્શન આપે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ખોડિયાર માતાનો જન્મ કેવી રીતે થયો હતો, તેનું સાચું નામ શું છે તથા કેવી રીતે અને ક્યાં તેમનો જન્મ થયો હતો તેની સંપૂર્ણ કથા વિગતવાર સાંભળી. તો આ વિડીયોમાંથી નવું જાણવા શીખવા મળ્યું હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.